શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેમ આવું ગોકુળમાં, કેમ આવું? તમે સામા આવો તો આવું, ગોકુળમાં કેમ આવું? મેં તો વ્રજની ભૂમિ જોઈ નથી, મેં તો વ્રજની રજ લીધી નથી. મને રમણ રેતીમાં લોટાવો, ગોકુળમાં કેમ આવું? મેં તો મથુરા ગામ જોયા નથી, મેં તો ચુંદડી મનોરથ કર્યા નથી. મને જમનાજીના દર્શન કરાવો, ગોકુળમાં કેમ આવું? કેમ આવું, કેમ આવું, ગોકુળમાં કેમ આવું? તમે સામા આવો તો આવું, ગોકુળમાં કેમ આવું? મેં તો મેવાડ ગામ જોયા નથી, મેં તો દંડવત ક્યારે કર્યા નથી. મને ઝાંખી તમારી કરાવો, ગોકુળમાં કેમ આવું? મેં તો ચંપારણ ગામ જોયા નથી, મેં તો ધોતી ઉપરણા ધૈરા નથી. મને બેઠક તમારી કરાવો, ગોકુળમાં કેમ આવું? મેં તો માધવીલા ગામ જોયા નથી, મેં તો મહાદેવના દર્શન કર્યા નથી. મને માધેશ્વરના દર્શન કરાવો, ગોકુળમાં કેમ આવું? કેમ આવું, ગોકુળમાં કેમ આવું? તમે સામા આવો તો આવું, ગોકુળમાં કેમ આવું? શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.